અહીંયા તુલસીદાસ મહારાજે આ ramkatha અવધિ ભાષામાં કેમ લખી? ખૂબ સરસ આનો પ્રસંગ છે. તુલસીદાસ મહારાજ એકવાર ramkatha સંસ્કૃતમાં લખવા માંડ્યા. કેમ કે પહેલા તો સંસ્કૃત ભાષા હતી. તુલસીદાસ મહારાજ ભણેલા ગણેલા, તુલસીદાસ મહારાજ સંસ્કૃતમાં કથા લખતા હતા. પણ થોડોક સમય થાય એટલે સંસ્કૃતમાં જે લખેલા શ્લોકો હોય એ ગાયબ થઈ જાય. કળિયુગ હતો. તુલસીદાસ મહારાજે એમ કહેવાય કે સંસ્કૃતમાં શ્લોકો લખે એ ચોપાઈ ગાયબ થઈ જાય. વારંવાર આવું થયું, વારંવાર આવું થયું, એટલે કે હવે કરવું શું? ભગવાન શિવ પ્રસન્ન થયા છે અને કહે છે કે હે તુલસી, તો આ કથા છે એ સંસ્કૃતમાં નહીં, અવધિ ભાષામાં લે. કારણ કે આપણી જેવા અબુદ્ધ માણસો છે ને એ આ કથા સાંભળી શકે અને એ આ કથાનો ગુણગાન ગાઈ શકે. એટલા માટે તુલસીદાસ મહારાજે આ અવધિ ભાષામાં કથા લખી. અને તમને આમાંથી તમે ramkatha કેટલી હોય, તમને કોને ચોપાઈ આવડે છે? કયો મને આમાંથી આવડે જ કોણ? ઊંચો હાથ કરો. આવડે જ કોને? મને ખબર તમને આવડે, બોલો. હું કહી દઉં તો તમને આવડે તો? તમને આવડે છે ચોપાઈ બોલતા? તમને ચોપાઈ બોલતા આવડે, મને ખબર છે. એજી મંગલ ભવન મંગલ હારી, દ્રવઉ દશરથ અજીર બિહારી. મંગલ ભવન મંગલ હારી, દ્રવઉ દશરથ અજીર બિહારી. મંગલ મૂર્તિ મારુતિ નંદન, સકલય મંગલ મૂલ નિકંદન. આવડે ને? હે? ગાશો ને બધાય? હવે કયો મને નથી આવડતી એમ? આ ખબર હોય છે ને તમારા રામાયણમાં આવે એમ. બધાને આવડે, હે? બધાને આવડે, પણ આપણે ઈ ગીરું ને રામાયણમાં આવે એમ. મારી વાય વાય ગાજો બધાય. મંગલ ભવન મંગલ હારી, દ્રવઉ દશરથ અજીર બિહારી.
મંગલ ભવન મંગલ હારી, દ્રવહુ સુદશરથ અજીર બિહારી.
મંગલ મૂર્તિ મારુતિ નંદન,
સકલય મંગલ મૂલ નિકંદન.
શ્રી રામ જય રામ જય જય
રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય
જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
મંગલ ભવનય મંગલ હારી, દ્રવઉ દશરથ અજીર બિહારી. આ બધાને ગાતા આવડે. તુલસીદાસ મહારાજે લખવાની શરૂઆત કરી, ક્યાંથી કરી? શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધારી, બરનઉ રઘુવર વિમલ જસુ જો દાયુ કુફલચારી, બુદ્ધિ હીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહી હરવ કલેશ વિકાર. આય બોલતા આવડે, આ એમાં જ આવે. તો કે મને રામાયણ આવડતી નથી. આ એક શ્લોક બોલવાથી, એક ચોપાઈ બોલવાથી, એક દોહો બોલવાથી, એક છંદ બોલવાથી તમારું કલ્યાણ થઈ જાય છે. વિચાર કરો. અને ભગવાન શિવના કહેવા પ્રમાણે તુલસીદાસ મહારાજે અવધિની અંદર ચોપાઈ લખવાની શરૂઆત કરી છે. આખી રામાયણ લખી તો કાશી વિશ્વનાથ, કાશી વારાણસીની અંદર વિવાદો ચાલવા માંડ્યા છે કે તમે આ ભાષામાં કેમ લખી, તમે સંસ્કૃતમાં કેમ ન લખી? વિદ્વાનો હોય ને, કેમ કે બહુ જાજુ ભણી ગયેલા હોય ને એ નહીં હારું, બહુ જાજુ ભણ્યા હોય ને એ નહીં હારું, એ બીજાને ન સમજે ને એને કોઈ બીજા ન સમજે. આપણે કંઈક સારી વાત કરતો કે તમે આવું કેમ કહો, આમાં ઉપર હાલો. હવે હું તમને નકરી કથા કરી કરું તમને મજા આવે? હું કાંઈ ગાઉં નહીં, કાંઈ ભજન ન લઉં, કાંઈ કીર્તન ન લઉં, ખાલી કથા જ કર કર કરું, તમને મજા આવે? બીજી વાર કોઈ આટલાય ન બેઠા હોય, પેલા દિવસમાં એટલા બેઠા એટલાય જોવા ન મળે, ખાલી માળીઓ ગઢા ગઢા હોય, બે ઘરે નો કામ હોય એને, એ ઘરે નો હાંસવતા હોય. આનંદ કરું છું. તુલસીદાસ મહારાજે અવધી ભાષામાં રામાયણ લખી અને આખા કાશી વારાણસીની અંદર વિવાદ થયો છે. વિદ્વાનો છે એ વિવાદ કરવા લાગ્યા છે. તુલસીદાસ મહારાજને કહેવા લાગ્યા કે તમે આ ખોટું લખ્યું છે, તમે આ ખોટું કર્યું છે, સંસ્કૃતમાં કેમ ન લખ્યું?
ત્યારે તુલસીદાસ મહારાજ કહે છે કે આ મેં નથી લખ્યું, મારી પાસે લખાવવામાં આવ્યું છે. આ મેં નથી લખ્યું, મારી પાસે લખાવવામાં આવ્યું. કોને લખાવ્યું? તો કે ભગવાન શિવે કીધું અને મેં લખ્યું છે. તો કે આની પરીક્ષા કરવામાં આવે, આની પરીક્ષા થવી જોઈએ. એમ તો કે હા, આની પરીક્ષા થવી જોઈએ. તુલસીદાસ મહારાજે જે રામાયણ લખી હતી, રામાયણ સાથે નીચે રામાયણ મૂકી છે, ઉપર બધા જ 18 પુરાણો, વેદો, સાહિત્ય બધું જ એની ઉપર મૂકવામાં આવ્યું છે. અને વિશ્વનાથ મંદિરની અંદર ભગવાન શિવજીના સાનિધ્યની માલિપા ગર્ભગૃહની અંદર એને રાખવામાં આવ્યું છે. એને રાખવામાં આવતા દરવાજા બંધ કર્યા છે. તુલસીદાસ મહારાજ સ્મરણ કરવા લાગ્યા છે કે હે ભગવાન ભોળિયાનાથ, તમારા કહેવા ઉપર મેં આ અવધી ભાષામાં રામાયણ લખી. હે ભગવાન, જોજો મારી ઇજ્જત ન જાય, મારી લાજ ન જાય. આવા ભગવાનનું સ્મરણ કરતા કરતા સવાર થવામાં આવ્યું અને સવારે જેવો જ ભગવાનનો દ્વાર ખોલ્યો ને ત્યાં તો એ રામાયણ છે સૌથી ઉપર હતી અને બધા જ ગ્રંથો હેઠળ. બોલે શ્રી રામાયણ મહારાજ
કી જય,
રામચરિત માનસ કી
જય.
અને એ તો ઉપર તો હતી જ તે, પણ ઉપર ભગવાન શિવજીની સહી હતી. સત્યમ શિવમ સુંદરમ, કે આ સત્ય છે, આ સુંદર છે અને આ મારા જ સ્વરૂપમાં મેં જ કહેલી આ રામાયણ છે, મેં જ કહી ભાષામાં લખેલી અવધી ભાષામાં લખેલી. સત્યમ શિવમ સુંદરમ, ભગવાનના કહેવા ભગવાને સહી કરી છે ત્યાં રામાયણની ઉપર. એટલા માટે જોજો તો તમે ગુટકો લ્યો ને એમાં ઉપર લખ્યું સત્યમ શિવમ સુંદરમ. કારણ કે રામચરિત માનસથી ભગવાન શિવના કહેવા ઉપર અવધી ભાષામાં લખવામાં આવી છે.